આ ફિલ્મોમાંથી લડતા શીખવાનું છે. તમારા ગામમાં વાણંદ વાળ ના કાપતો હોય, કોઈ કૂવો દલિતો માટે ખુલ્લો ના હોય, કોઈ જમીનમાં દબાણ હોય, કોઈ જાતિના નામે હિંસા થાય, ભેદભાવ થાય, અત્યાચાર થાય, અન્યાય થાય, એની સામે તમે લડતા શીખો તો આવી ફિલ્મો જોવાનો મતલબ છે, બરાબર? આ ફિલ્મોમાંથી ઇન્સ્પાયર થઈ પ્રેરણા લઈને બહેનો વધારે જાગે. તમારે તો તમારા ઘરમાં બી વિદ્રોહ કરવાનો છે. આપણા ઘરમાં પાછા પુરુષો દબાવતા હશે, સાચું ખોટું?
કોઈને દબાવતો હોય તો.
બીજું, આખા ગુજરાતમાં અને દેશમાં દલિત સમાજની કોઈ પણ દીકરી જેને જ્યોતિબા ફૂલે, સાવિત્રીબાઈ ફૂલે, રામાસ્વામી પેરિયાર, બાબા સાહેબ આંબેડકર જેવા લીડર્સ જેમને મળ્યા, એવી દલિત સમાજની કોઈ બહેનો, માતાઓ, દીકરીઓ ઘૂંઘટા તાણવી જોઈએ નહીં, કોઈ પણ નહીં. તમે તમારી દીકરીને પણ એવા સંસ્કાર આપો અને જે દીકરી પરણીને તમારા ઘરમાં આવે એને પણ એ પ્રમાણેનું તમે વાતાવરણ ઊભું કરી આપો, બરાબર છે? સહમત બધા? હવે બોલો, સાવિત્રીબાઈ ફૂલે જિંદાબાદ, સાવિત્રીબાઈ ફૂલે. Thank you.